આપણે આજે આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ. મુખ્ય ઉદ્દેશ્ય આપણો એ છે કે કોઈ પણ સ્ટેજ ઉપરથી, કોઈ પણ વ્યાસપીઠ ઉપરથી ભગવાન દ્વારકાધીશ વિશે
કોઈ પણ જાતના સૂત્રોચ્ચાર વિના આપણે સાહેબને આ સ્વામીનારાયણ સંપ્રદાયના મહંતો દ્વારા જે વાણી વિલાસ કર્યો એનો એક પ્રથમ તબક્કે વિરોધ કરવામાં આવેલ છે. આજ આપણે એસડીએમ સાહેબને આપણો અવાજ પીએમ ઓફિસ, સીએમ ઓફિસ સુધી પહોંચે અને આ આવેદનપત્રમાં અલ્ટિમેટમ આપેલ છે કે 7 જ દિવસમાં આ પ્રશ્નનો નિકાલ કરે. જો આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો લાખો દ્વારકાના ભક્તો, દ્વારકાધીશના ભક્તોને સાથે લઈ, દ્વારકાના નગરજનોને સાથે લઈ, દ્વારકાના તમામ જ્ઞાતિના પ્રમુખો પ્રજાને સાથે લઈ, દ્વારકાના વેપારી મંડળો અને તેના જે કોઈ કરતા હરતા હોય એને સાથે લઈ અને અમે આ આંદોલનને આગળ વધારશું. જરૂર પડીએ ઉગ્ર આંદોલન કરશું અને આનાથી પણ કોઈ વિશેષ પગલાં લેવાતા હશે તો લેશું. કોર્ટ રાહે, સિવિલ રાહે જે કંઈ ફરિયાદો થઈ શકતી હશે, ફોજદારી થઈ શકતી હશે, એ તમામ પગલાં અમારા દ્વારા લેવામાં આવશે. અસ્તુ, જય દ્વારકા.
થોડાક દિવસોથી આ સ્વામીનારાયણ સંપ્રદાય તરફથી જે પુસ્તક બહાર પડ્યું અને એની અંદર દ્વારકા અને દ્વારકાધીશ ઉપર ખૂબ જ ખોટી ટિપ્પણીઓ કરી અને આખા ગુજરાત અને દ્વારકામાં તો એની ઉગ્રતા થઈ જ છે. ઇતર કોમ અને બ્રહ્મ સમાજ, બ્રાહ્મણ સમાજ બધા મળી અને આજે એસડીએમ કચેરીએ આવેદનપત્ર આપ્યું. એસડીએમ સાહેબને આપી અને એમને રજૂઆત કરી કે આનું જેમ બને એમ જલ્દી નિરાકરણ કરો. નંબર 2, જે કાંઈ વ્યાસગાદી ઉપર બેસીને સ્વામિનારાયણના સંતોએ ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિ વિશે ધનના લોભી પૈસા લે છે, છાપના પૈસા લે છે, એના માટે પણ હજારો બ્રાહ્મણો, ગુગડી બ્રાહ્મણો ભેગા થયા અને આવેદનપત્ર એસડીએમ સાહેબને આપ્યું. આ બધી વાતો તો છે જ, પરંતુ એક વસ્તુ મને સમજમાં નથી આવતી કે સ્વામિનારાયણ મંદિર તો દ્વારકામાં પણ છે, તો પછી દ્વારકાધીશના દર્શન શું કામ? જ્યારે આપ સંતો આવો છો ત્યારે એકદમ વીઆઈપી એન્ટ્રી, ક્યાંય લાઇનમાં નથી ઊભવાનું, બ્રાહ્મણો જ આપણે આગળ લઈ જાય તમને, શાંતિથી તમે દર્શન કરો છો. સાધ્વી તમારા આવે છે તો એમને પણ મર્યાદાનું પાલન કરી અને એને શાંતિથી દર્શન કરાવીએ છીએ. તો સ્વામિનારાયણ મંદિરો તમારે ઠેર ઠેર છે, તો દ્વારકામાં શું કામ આવવાની જરૂર છે? તો પછી દ્વારકાનો આવો છો ને એક બાજુ દ્વારકાધીશનો વિરોધ કરો છો તમે, તો આ વસ્તુ તો યોગ્ય નથી ને. હું સમુદ્રમાં છું અને મારો એક પગ એક હોડીમાં છે અને બીજો પગ બીજી હોડીમાં છે, તો મારી બે હોડી તો કિનારા સુધી પહોંચવાની જ નથી. આ તમે સમજી લ્યો. જય દ્વારકાધીશ.
આજે સ્વામીનારાયણ સંપ્રદાયના જે સાધુ, એમના જે સેવકો ભગવાન દ્વારકાધીશ પ્રત્યે બોલ્યા છે અને ભગવાન દ્વારકાધીશ પ્રત્યે નથી બોલતા, ભગવાન શિવ પ્રત્યે બોલે. હમણાં જ વડતાલના સાધુઓ કે બીએપીએસના સાધુઓ હનુમાનજીનો વાત કરી, સારંગપુરના એ લોકો જલારામ બાપાના વાત કર્યા, એ લોકો ગોપીઓના વાત કરી, એ લોકો બીજા સમાજના બધા લોકોને વાત કરી અને છેવટે કરતાં કરતાં એ લોકો દ્વારકાધીશ ઉપર પણ આવી ગયા. આપણે આચાર્ય ગાદીના લોકો જે એમના આચાર્યો બધા છે, એમની જગ્યાઓ છે, વડતાલ પીઠ છે, એ વડતાલ પીઠના બે પક્ષો છે. એ બે પક્ષોએ સુરતમાં એવી સેંકડો લોકોના સામે અને આપણા જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી, સનાતન ધર્મ મંડળના મુક્તાનંદ બાપુ અને એવા ગુજરાતના સમસ્ત સાધુ સમાજના લોકો ત્યાં સુરતમાં ભેગા હતા કે કોઈ પણ વસ્તુઓ ભગવાન, કોઈ પણ દેવતા જે સનાતન ધર્મના દેવી દેવતાઓ છે, એ સનાતન ધર્મના દેવી દેવતાઓને એ લોકો કાંઈ પણ બોલશે નહીં. છતાં આ એક વર્ષની ઘટના થઈ ગઈ, એક વર્ષ પહેલાંની વાત થઈ. હું પણ ત્યાં હતો એક કાર્યક્રમમાં અને એ લોકોના વસ્તુઓમાં, છતાં પણ એ લોકો દ્વારકાધીશ ઉપર બોલે છે. તો હવે એ દ્વારકાધીશના જે પૂજારીઓ, દ્વારકા ગામના જે નિવાસીઓ, દ્વારકાધીશ પ્રત્યે પ્રેમ કરનારા જે સમાજ છે, આજ આ દ્વારકાધીશના પૂજારી એટલે સાક્ષાત ભગવાન દ્વારકાધીશ વિરોધ કરી રહ્યા છે.
તો એ સૌ લોકોને નોંધ લેવો જોઈએ. અને આ માત્ર દ્વારકાનો વિરોધ નથી, દ્વારકાધીશનો વિરોધ નથી, દ્વારકાધીશના પૂજારીઓનો વિરોધ નથી. આ સમગ્ર બ્રહ્મ સમાજ, સમગ્ર આયર સમાજ, સમગ્ર લોહાણા સમાજ અને સમગ્ર ગુજરાતવાસીઓ અને ભગવાન દ્વારકાધીશના દેશ દેશાંતરમાં રહેનારા જે એમના ભક્તો છે એ ભક્તોનો વિરોધ છે. હવે પણ સ્વામિનારાયણના સાધુઓને અને એમના સેવકોને એ ખાતરી લેવો જોઈએ કે આ ગુજરાતમાં ભગવાન દ્વારકાધીશ પાસે રહી અને એને છેતરપિંડી જે કરવાનો જે તમારો લોકોનો આ બધી વસ્તુઓ જે ચાલી રહ્યો છે એ ખરેખર સારું નથી. ન તમારા સમાજ માટે સારું છે અને ન તમારા વ્યક્તિગત માટે સારું છે. કેમ કે ભગવાનનો નિંદા તમારા ગુરુ અર્થાત જે સ્વામિનારાયણ થઈ ગયા, જે સહજાનંદજી થઈ ગયા, એ શિક્ષાપત્રીમાં લખેલા કે દેવો અપરાધ લાગે અને દેવતાનું અપરાધ સારો નથી. તમને નરકગામી બનાવશે અને નરકગામી બનાવતા બનાવતા સમાજમાં તમારી પરિસ્થિતિ એટલી ખરાબ થઈ જાય કે તમે કોઈ પણ સાધુ સમાજમાં તમે હરીફરી નહીં શકો, કોઈ પણ કામ તમે પબ્લિકલી નહીં કરી શકો. તો હવે પણ તમારા સુધરવાની વાતો છે. અને આ જે બ્રહ્મ સમાજ, ગુગલી સમાજના લોકો એ સાક્ષાત દ્વારકાધીશના રૂપ છે અને એ લોકોની વિરોધ અર્થાત બધાને ખાતરી લેવો જોઈએ કે હવે ખરેખર જે સાહિત્યોમાં લખેલા છે એને પાછા કરો. તમે તમારા શિષ્યોને એવા તૈયાર કરો કે એ લોકો દરેક ઠેકાણાથી માફી માંગે. એક વ્યક્તિ આવીને માફી માંગે અને પોતાના વિવર વધાવે, અર્થાત ભગવાન અને દેવતાઓને તમે તમારા જાતને વિવર વધારવા માટે રાખ્યા છો. એવા છદ્મ જે ચારો તરફ ચાલી રહ્યો છે એ છદ્મ પ્રચારને તત્કાલ રોકવો જોઈએ. અને દેશના પ્રમુખ અને રાજ્યના પ્રમુખનો પણ આ દાયિત્વ છે કે એ બેઠા બેઠા એક તમાશબીન બનીને, અને જ્યારે સમાજમાં એક અત્યારે તો બધે ઠેકાણે અહિંસક વસ્તુઓ ચાલુ થાય છે, જ્યારે હજાર લોકો ભેગા હશે કોણ હિંસા ન કરે એવી ખાતરી લેશે કોણ? હજાર હજાર લોકો, લાખ લાખ લોકો રોડ ઉપર ઊભા થઈ જાય તો કોઈ કોઈનો ખાતરી લે? એટલે બળાઓને નોંધ લેવો જોઈએ અને સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓને ભેગા કરવો જોઈએ. એ લોકો ભેગા લડવા માટે થાય છે કે હું 1 કરોડ લોકોનો ભેગા કરું, 2 કરોડ લોકોનો ભેગા કરું? આ તમારા લોકો માટે એકદમ સારું નથી. અને જ્યારે આ લડાઈ આમને સામે થશે તો પછી બહુ તકલીફ થવાનો. એટલે બધા લોકોને સારું છે. દ્વારકાધીશ પ્રત્યે જે તમારી વાણી નીકળી છે અને જે તમારા સાહિત્યોમાં છે એ સાહિત્યોને તમે પાછા કરો અને જે તમે ભાગવતની કથા કરો અને દ્વારકાધીશની ટીકા કરો, બે વસ્તુઓ છે કે કથા તો રાખો ભાગવતનું, સમાજમાં લોકોની એવું કરો કે હું ભાગવત કરું અને ભાગવતમાં તમે યા જાત જાતનો પોતપોતાના સાધુ કે મારા આ ઇન્દ્ર મારા ઓલા મૂતરણીમાં તરે, શિવજી મારા ઓશિકા પાસે આવે, એવી વાતો કરો છો. શિવજી અને તરણીવાલીની વાતો તો જવા દો, એમના જો ભક્તો છે અત્યાર સુધી હિંસક ઘટનાઓ નથી થતી. આ બધા વિવાદો હિંસક થતા વાર નહીં લાગે, એટલે બધા લોકોને બેસી એક મંચ ઉપર આવી અને મંચ ઉપર આવીને આ બધા વસ્તુઓનું સમાધાન લાવવો જોઈએ. બસ મારી એવી પ્રાર્થના આપ લોકોને છે કે સદબુદ્ધિ રાખો, કોઈ પણ જાતની વસ્તુઓ એવા ખરાબ નહીં કરો જેથી સમાજમાં વિસંગતિઓ પેદા થાય.